તો પ્રધાનમંત્રી નિવાસસ્થાને મળેલી મોદી સરકારની પહેલી કેબિનેટમાં દેશભરમાં ગરીબો માટે કરોડ નવા આવાસ બનાવવા માટેનો નિર્ણય લેવાયો છે. મોદી સરકારની કેબિનેટનો પહેલો નિર્ણય ગરીબો માટે લેવામાં આવ્યો છે. ગામડા અને શહેરોમાં ત્રણ કરોડ નવા આવાસ બનાવાશે. નવા આવાસોમાં એલપીજી, વીજ અને પાણીનું કનેક્શન લગાવેલું હશે. અત્યાર સુધીમાં ચાર કરોડ એકવીસ લાખ આવાસ બનાવ્યા છે સરકારે. તો પાંચ વર્ષમાં ત્રણ કરોડ નવા આવાસ મધ્યમ વર્ગ અને ગરીબો માટે બનશે. પાછલા દસ વર્ષમાં સરકારે ચાર કરોડ એકવીસ લાખ આવાસ બનાવીને ગરીબોને ભેટ આપ્યા છે. તો પ્રધાનમંત્રી પદે નરેન્દ્ર મોદીએ ત્રીજી વાર શપથ લીધા અને આજે પહેલી કેબિનેટ મળી અને કેબિનેટમાં દેશભરના ગરીબો માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, આજે પહેલી કેબિનેટ બેઠક મળી અને બેઠકમાં દેશભરમાં ગરીબો માટે કરોડ નવા આવાસ બનાવવાનો નિર્ણય.
જી, ચોક્કસ એવું કહી શકાય કે પ્રધાનમંત્રી ત્રીજી વાર નરેન્દ્ર મોદી બનતાની સાથે જ તેઓએ પોતાનો એજન્ડા છે એ સ્પષ્ટ કરી દીધો છે. આજે સવારે ચાર્જ સંભાળતાની સાથે જ કિસાનોનો જે હપ્તો હતો એ એ ચૂકવી દેવામાં આવ્યો છે, એ મંજૂરી આપવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મોટી સંખ્યામાં કિસાનોને જે જેનાથી સીધો લાભ થઈ રહ્યો છે એ નિર્ણય પહેલો પ્રધાનમંત્રી દ્વારા લેવાયો હતો. જ્યારે કેબિનેટ બેઠક મળી ત્યારે કેબિનેટ બેઠકમાં પ્રથમ એજન્ડા તરીકે જ દેશમાં ત્રણ કરોડથી વધુ આવાસો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બનાવવાનો નિર્ણય લીધો છે. ગ્રામીણ અને શહેરી વિકાસમાં રહેતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે ઘરનું ઘરનું જે સપનું છે એને અને ભાજપ જે ચૂંટણી ઢંઢેરામાં પણ જેનો વાયદો કર્યો હતો એ પૂર્ણ કરવાનો પ્રથમ દિવસે જ આ નિર્ણય લીધો છે. સ્વાભાવિક છે કે આ ઉપરાંત જોવા જઈએ તો સો દિવસનો એક્શન પ્લાન છે એ પણ ઘડી કાઢવામાં આવ્યો હોવાની જાણકારી મળી છે અને સો દિવસના એક્શન પ્લાન અંતર્ગત સમગ્ર મંત્રીમંડળ જે છે એ કામ કરશે. જી વશલ.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. તો અત્યાર સુધીમાં મોદી સરકારે ચાર લાખથી વધુ આવાસ બનાવ્યા છે. હવે આગામી પાંચ વર્ષમાં ત્રણ કરોડ નવા આવાસ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.